જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો, ભાગ્ય ક્યારે ખુલે, કિસ્મત ક્યારે ખુલે, નસીબ શું? મિત્રો, જેવું વાવો ને એવું લણો. તમે જે કંઈ કરો છો એ તમને તો ખબર જ હોય જ, અને જે તમને ખબર ના હોય એ તમે કરી ન શકો. પણ જેટલો અભ્યાસ કર્યો હોય, જેટલી જાણકારી હોય, જેટલી માહિતી હોય એ પ્રમાણે તો કર્મ કરો જ. પણ ના, સાહસ વગર સિદ્ધિ ના મળે, આ કહેવત તમે સાંભળી હશે. તમારે કંઈક મોટું હાંસલ કરવું છે, કંઈક મેળવવું છે તો સાહસ કરવું પડે. નથી થતું છતાં પણ કોશિશ તો કરવી પડે. નિરંતર અભ્યાસ કરીશું, નિરંતર કોઈ પણ કર્મ કરીશું તો ત્યાં સુધી પહોંચી જઈશું જ્યાં તમારી મંજિલ છે. એવું તો તમે પ્રયત્નો કરવાની કોશિશ કરી હશે, પણ અણી ઉપર જાઓ, છેક મંજિલ સુધી જાઓ, છતાં પણ કામ ન થાય. અને પછી તમે કહો કે મારું ભાગ્ય જ ફૂટેલું છે, કર્મ જ કામ નથી કરતું, નસીબ જ મને સાથ નથી આપતું. પણ મિત્રો, કર્મની ગતિ ન્યારી છે. સમય ક્યારે એક જેવો કોઈનો રહેતો નથી. સમય સમયનું કામ કરે અને આપણે આપણું કામ કરવાનું છે. મિત્રો, બળથી નહીં પણ કળથી કામ કરવાનું છે. જો તમે તમારા વિચારોને પોઝિટિવ બનાવો, પોઝિટિવ વિચારો, પોઝિટિવ એનર્જી લાવો અને સારું કર્મ કરવાનું શરૂ કરો તો ઓટોમેટિક તમારા બંધ બારણા ખુલી જાય, તમારું ભાગ્ય ખુલી જાય, તમારું કિસ્મત ખુલી જાય. મિત્રો, આ દુનિયામાં તમને સર્વશ્રેષ્ઠ, સવાયા અને ઊંચા જો જોવા માગતા હોય તો આ દુનિયામાં બે જ વ્યક્તિઓ છે. પ્રથમ તમારા માતા પિતા અને બીજા છે તમારા ગુરુદેવ. મિત્રો, ગુરુદેવના આશીર્વાદ વિના કોઈ પણ કાર્યમાં સફળતા ના મળે. એવી રીતે માતા પિતાના આશીર્વાદ વગર જીવનમાં તમે ગમે એટલી મોટી સફળતા મેળવો પણ મનમાં શાંતિ ના મળે. પ્રથમ માતા પિતા, ગુરુદેવ અને ત્રીજા તમારા કુળદેવી જો રાજી અને પ્રસન્ન થઈ જાય તો જીવનમાં નસીબ તો શું, તમારો ભાગ્ય તો શું, અણધારી મેળવી આપે જે તમે કલ્પના પણ ના કરી હોય, વિચારી પણ ના હોય.
પણ આ બધું તમારા જો પેઢીમાં પુણ્ય હોય, તમારા ઘરમાં રહેણી કહેણી શુદ્ધ હોય, આચાર વિચાર. મિત્રો, આગળ મેં કહ્યું કે જેવું વાવો તેવું લણે, એવી રીતે જો તમારા બેંકમાં બેલેન્સ પડ્યું હોય તો જ તમે વાપરી શકો. તમારા પેઢીમાં જે પુણ્ય હોય, જેટલું પુણ્ય કર્યું હોય એટલું ફળ તમને સારું મળે. અને ત્યાર પછી જો સમય અંધારામય આવી જાય, દીવો આથમમાં લાગે અને એના પછી તમે અજવાળું કરવાની કોશિશ ના કરી હોય તો પાછલી પેઢી ડૂબી જાય છે. તો જીવનમાં સત્કર્મો કરવા, દયા એ ધર્મનો મૂળ છે. એટલે દિલમાં દયા હોય ને તો તમે કોઈ પણને મદદ કરી શકો, અથાશક્તિ દાન કરી શકો, કોઈ ગરીબને ખવડાવી શકો, કોકનું ઠારી શકો તો તમે ઠરશો. એવી રીતે ટૂંકમાં એટલું જ કહું કે ધર્મથી ઢુકડા રહેજો, પાપથી વેગળા. તમારા જે કામ, ધંધો, વેપાર, નોકરી કરતા હોય એક રસ્તો અપનાવજો. નીતિ સારી હશે તો અનીતિ નહીં ટકે, ત્યાં તમારું કલ્યાણ જ થશે. ઘરમાં ક્લેશ કંકાશ ન હોવો જોઈએ. અને ખાસ કરીને એક વાત યાદ રાખજો કે વ્યસનથી હંમેશા દૂર રહેજો અને ફેશન બની શકે એટલા ઓછા પ્રમાણમાં ઘરના ખર્ચા કરજો. આવનાર પેઢી માટે આવનાર બાળકોને શિક્ષણ આપજો, ભણાવજો અને સારી રીતે ઘરનું સિંચન સારું હશે, ઘરનું વાતાવરણ પોઝિટિવ હશે તો મિત્રો નાનું બાળક હશે ને તો એ જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય બોલશે. એવી રીતે આપણા ઘરના દરેક રહેણી કહેણી વિચારો શુદ્ધ રાખવા, વાતાવરણ સારું રાખવું, બની શકે એટલી દુર્ગંધથી, બની શકે એટલા ગુસ્સાઓ હોય, પરિભાષાઓ ગમે તે આપણા ઘરની હોય, પણ એમાંથી આપણે સમજી, આપણે ચેતી જવું અને આપણા પરિવારને, આપણા કુટુંબને, આપણા સમાજને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવો. જેટલો તમારો સમય સારો હશે તો સારા સમયમાં સદકાર્ય કરી લેવા તો જીવનભર પસ્તાવાનો વારો ના આવે. એટલા માટે જેવા છો એવા જ જે તમે કાર્ય કરી રહ્યા છો એમાં નિસંકોચ ફળની આશા રાશા વિના કર્મ કરજો. તમારી કુળદેવી તમને સપોર્ટ કરશે અને તમારા બંધ બારણા જે તે કિસ્મત હશે, ભાગ્ય હશે ખુલી જશે. પણ કર્મ કરજો, કર્મ વગર કશું ફળ મળતું નથી. એટલા માટે તમે જો ભગવાનને માનતા હોય, કુળદેવીને માનતા હોય તો મિત્રો અહીંયા એક સ્કેનર મૂક્યું છે, અથાશક્તિ દાન દક્ષિણા કરવા માગતા હોય નંબર પણ મૂક્યો છે, તો કરી શકો છો. અને જે પૈસો તમે આપશો એ ધર્મના કાર્યમાં વપરાય છે એવી આપ સૌના જોડે આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, આ વિડીયો તમે કયા ગામથી, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જુઓ છો એ કોમેન્ટમાં જણાવજો. અને હું ગુરુદેવને પ્રાર્થના કરું કે તમે બધા હેમખેમ સર્વ કુશળ મંગળ હશો અને રહેજો એવી પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.